નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળ તાલુકાના વાંકલમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ ઉત્સવને લઈ યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મંડળો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીને લાડુ ચોરિયા, અગલે બરસ તું જલ્દી આનાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા સ્ટેશન વિસ્તાર, બજાર વિસ્તાર, બજેટ ફળિયું, મુક્તાનંદ પાર્ક, ગુલાબ પાર્કમાં ફેરવવામાં આવી હતી. વિસર્જન માટે આઝાદ ચોકના ગણપતિને વેરાવી ગામે ગાયત્રી મંડળ અને ગામિત ફળિયું નવયુવક મંડળના ગણપતિને પીપરપાણી ગજાનંદ ગ્રુપ અને ગણેશ યુવક મંડળ દ્વારા પાતલ ખાતે વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા. કેવડી ઉમરપાડા વાડી ખાતે ગણપતિ બાપાની પ્રતિમાનું શોભાયાત્રા નીકળી હતી. માંગરોળ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મેં ડૉક્ટર કિશોરભાઈ વિકાસભાઈ પટેલ, આઝાદ ગણેશ મંડળના પ્રમુખ. ગણપતિ વિસર્જનનો આજનો પ્રોગ્રામ છે. એ શાંતિથી ચાલુ છે. પહેલા પ્રોગ્રામ છે અને અમારા ગામના એક સ્થાને બધા ચલાવે છે. આવી રીતે અમારા ગામનો અમારી વિસર્જન થાય, સારી રીતે થાય.
આજે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ જ્યારે આખા ભારતમાં થઈ રહ્યો છે, ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે પણ આયોજન થઈ રહ્યું છે. નાની મોટી એમ કરીને અમારા વાંકલ ગામમાં 15 જેટલી મૂર્તિનું આજે વિસર્જન શાંતિપૂર્વક થઈ રહ્યું છે. અમે આ વિસર્જન દિવસે ગણપતિ દાદાને એ પ્રાર્થના કરીએ કે અમારી ગામમાં એકતા જળવાઈ રહી અને દરેક ગ્રામજનોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે. જય ગણેશ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.